ડીજીપીના 100 કલાકના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. ભેસ્તાનમાં આવાસના પાર્કિંગમાં ઓફીસ ઊભી કરનાર બાંધકામ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ગુજરાતમાં અસામાજિક તત્વો વિરુદ્ધ બુલડોઝર એક્શન જોરશોરથી ચાલી રહી છે. ડીજીપીના 100 કલાકના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત પોલીસે એમડી ડ્રગ્સના આરોપી ફિરોઝ ખાનની ગેરકાયદેસર ઓફિસને તોડી પાડી હતી. ફિરોઝ ખાને પોતાની ઓફિસ પોતાના નામની સાથે સામાજિક કાર્યકર્તા લખેલું અને અલગ અલગ આંકડાઓ લખેલા જોવા મળ્યા હતા. આ ઘટના પોલીસના ધ્યાને આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. ડીસીપીના નેતૃત્વમાં પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ ડિમોલિશન કરવા પહોંચી હતી. ફિરોઝ ખાનની ઓફિસ બહાર પિલ્લર પર તેનું નામ સાથે 1, 13 અને 7 નંબર લખાવ્યા હતા. આ સાથે જ સબકે સાથ જેવા શબ્દો પણ ઉમેર્યા હતા. તે સ્પષ્ટ હતું કે આરોપી સામાજિક કાર્યકર્તા બની છબી બતાવી રહ્યો હતો, પરંતુ પોલીસના રડારથી બચી શક્યો નહીં.
આજરોજ સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભેસ્તાન આવાસ છે ત્યાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. એસએમસીને આ વસ્તુની જાણ કરવામાં આવી કે અહીંયા ફિરોઝ ખાન નામનો એક વ્યક્તિ છે કે જેણે પોતે એસએમસીના જે પાર્કિંગ હોય છે આ આવાસના, એ આવાસના પાર્કિંગમાં પાર્ટીશન કરી અને પોતાની ઓફિસ બનાવી લીધી હતી. આ ઉપરાંત પોતાના ઓફિસની સામે એક ઝૂંપડું પણ બનાવી લીધું હતું અને અહીંયા બેસીને ગેરકાનૂની કામો કરતો હતો. એના વિરુદ્ધ એમડી જેવા ડ્રગ્સના કેસો થયેલા છે. આ ઉપરાંત મારામારી, ધાક ધમકી, આ પ્રકારના ગુનાઓ પણ નોંધાયેલા છે. આ જે વ્યક્તિ છે ફિરોઝ ખાન, એના વિરુદ્ધ જે પણ ફરિયાદી ફરિયાદ આપશે એના ઉપર અમે ચોક્કસ કાર્યવાહી કરીશું. અત્યારે ફિરોઝ ખાન અહીંથી જતો રહ્યો છે. અમે એની જાંચ પડતાલ કરીએ છીએ. એને જે જે પ્રોપર્ટી વસાવી હશે એ પ્રોપર્ટી વિશે પણ અમે તપાસ કરીશું કે જો એમાં કંઈ પણ ગેરકાયદેસર મળશે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
શું મેસેજ આપશો ગુનેગારો?
એક જ વસ્તુ છે, જે પણ ગુનેગારો લોકોને પરેશાન કરી, આસપાસના લોકોને હેરાન કરી અને પોતે હવે પોતાના ગેરકાયદેસર કામો કરે છે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે આપ જોઈ શકો છો કે જે ફિરોઝ ખાન છે એ પોતે અહીંના લો ઇન્કમ ગ્રુપવાળા ખૂબ ગરીબ પ્રકારના લોકો છે, જે આર્થિક સ્થિતિ જેમની સારી નથી, આ લોકોની આસપાસ રહી એ લોકોને દબામણી કરતો હતો, હેરાન કરતો હતો. આ બધી વાતો પોલીસને મળી હતી, જે અનુસંધાને કાર્યવાહી કરવામાં આવી.
ફિરોઝ ખાન સુરતના ડિંડોલી વિસ્તારમાં ભેસ્તાન આવાસના પાર્કિંગમાં ગેરકાયદેસર ઓફિસ ચલાવતો હતો. એસએમસી આવાસના પાર્કિંગ વિસ્તારમાં પાર્ટીશન કરી ઓફિસ બનાવી હતી અને સાથે જ એક ઝૂંપડું પણ બાંધ્યું હતું. જોકે પોલીસ અને એસએમસીની સંયુક્ત ટીમે આ ગેરકાયદેસર ઇમારત પર હથોડા ઝીકી દીધા હતા. એમડી ડ્રગ્સ કેસ સહિત અનેક ગુનાઓમાં ફિરોઝ ખાન આરોપી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે ફિરોઝ વિરુદ્ધ અગાઉ પણ ધાકધમકી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓના ગુનાઓ દાખલ થયેલા છે. હાલમાં તે ફરાર છે, પણ તેની તમામ પ્રોપર્ટીની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. Bureau report, S24 news, Surat.